માલગઢેલે માળી આદર્શ હાઈસ્કૂલ ખાતે અડસઠમી અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધાનું આયોજન કરાયું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી બનાસકાંઠા દ્વારા આયોજિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને બનાસકાંઠા જિલ્લા રમતગમત કચેરી આયોજિત અડસઠ અખિલ ભારતીય શાળાકીય યુ ચૌદ સત્તર ભાગ્યા ઓગણીસ ભાઈઓ બહેનોની બેઝબોલ સ્પર્ધા શેખ શ્રી એચ માળી આદર્શ હાઈસ્કૂલ માલગઢ મુકામે તારીખ નવ નવેમ્બર બે હજાર ચોવીસથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાઈ રહી છે આ સ્પર્ધામાં ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાની ટીમ ભાગ લઈ રહી છે ત્યારબાદ પંદર નવેમ્બર બે હજાર ચોવીસથી અઢાર નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યકક્ષાની સોફ્ટબોલ સ્પર્ધાનું આજે સાંજથી રિપોર્ટિંગ શરૂ થશે આ સ્પર્ધામાં ખેલાડીઓને રહેવાની અને જમવાની કચેરી વતી ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે આ સ્પર્ધાના ઉદઘાટન પ્રસંગે જિલ્લા રમતગમત અધિકારી મહેશભાઈ પટેલ શાળાના પ્રમુખ અમૃતલાલ પઢિયાર શાળાના આચાર્ય મિલનભાઈ રાવલ શાળાના વ્યાયામ શિક્ષક મુકેશભાઈ પઢિયાર આદર્શ હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક ઈશ્વરભાઈ રાવળ હરેશભાઈ ચૌધરી જિલ્લા વ્યાયામ મંડળના મહામંત્રી વસંતભાઈ પરમાર મનીષભાઈ માળી બેઝબોલ એસોસિએશનના પ્રતિનિધિ હર્ષદભાઈ મયંકભાઈ તેમની સમગ્ર ટીમ તથા વ્યાયામ શિક્ષક મુકેશભાઈ પઢિયારે સ્પર્ધાને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી અહેવાલ દરગાજી સુદેશા બના શકાણ ઓકે અડસઠમી અખિલ ભારતીય શાળાકીય રાજ્યકક્ષાએ બે તારીખ નવ અગિયાર ચોવીસથી તારીખ પંદર હજાર ચોવીસ સુધી અંડર ફોર્ટીન ગર્લ્સ બોયઝ અંડર સેવન્ટીન ગર્લ્સ બોયઝ અંડર નાઇન્ટીન ગર્લ્સ બોયઝ વેજ બોલની સ્પર્ધા શેઠશ્રી લચ્છાજી ઇન્દુજી માળી આદર્શમાં જેમાં આયોજન કરવામાં આવ્યું ગુજરાત રાજ્યમાંથી અલગ અલગ જિલ્લામાંથી અંડર ફોર્ટીનમાં સત્તર ટીમો ભાગ લીધો હતો અંડર સેવન્ટીનમાં સોળ ટીમો ભાગ લીધો હતો અંડર નાઇન્ટીનમાં ચૌદ ટીમો ભાગ લીધો લીધો હતો એમાં બનાસકાંઠા જિલ્લાની અંદર ફોર્ટીનની અંદર બનાસકાંઠા જિલ્લો પ્રથમ આવે છે ભાઈઓમાં બહેનોમાં સેકન્ડ નંબર આવેલો છે સેવન્ટીમાં પ્રથમ આવ્યો ભાઈઓમાં અને નાઇન્ટીનમાં પણ ગઈ કાલે પ્રથમ નંબર આવેલા આજે બેઝબોલની સ્પર્ધામાં બેનો નાઇન્ટીનનો છેલ્લો દિવસ છે ત્યારબાદ આજે સાંજે ચાર વાગે સ્વપ્નબલ સ્પર્ધાનું રિપોર્ટિંગ છે એ આપતીકાલથી સ્પર્ધાને ઓપનિંગ થશે આ સ્પર્ધાઓ અઢાર અગિયાર સુધી ચાલશે અને બહુ જ સુંદર વાતાવરણમાં આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે તેમજ જિલ્લા રમતગમત અધિકારી મહેશભાઈ પટેલ દ્વારા ખૂબ જ સુંદર આયોજન અને મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓને સારું એવું ભોજન અને આયોજન કરવામાં આવ્યું છે અખિલ ભારતીય શાળાકીય સ્પર્ધા જે આજે શેટ છે એલ માણે આદર્શ હાઈસ્કૂલમાં યોજાય છે જેમાં અંડર ફોર્ટીન સેવન્ટીન અને નાઇન્ટીન ભાઈઓ તથા બહેનોની મેચ યોજાય છે જેમાં જમવાની પણ વ્યવસ્થા સારી છે અને બધા જ બાળકો વિદ્યાર્થીઓ જે પ્લેયરો છે એ ઉત્સાહીથી પોતાની મેચ રમવા માટે ખૂબ જ ઉત્સાહી છે અને જે પોતા પોતપોતાના જિલ્લામાંથી આવેલા છે તે પોતાના પોતાની મેચને રમવા માટે ખૂબ જ ઉત્સાહી છે અને અહીંયા જે સ્પર્ધાનો માહોલ છે એ ખૂબ જ સુંદર છે અને અમને અહીંયા વ્યવસ્થા